સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો આજે આવી ગયા બધી પાસે. આમ તો બધી પાસે જ હોય, તો આજે એની પાસે આવી ગયા. બધી રોટલી દઈ દીધી. અને સવારે હું ઉઠી ત્યારનો વરસાદ ચાલુ હતો, અત્યારે બંધ થયો. હા, આઠ વાગી ગયા અત્યારે બંધ થયો. ને પ્રિયલ જો ઉઠી ગઈ. પ્રિયલ ઉઠી ગયું ને?
પ્રિયલ, જય શ્રી કૃષ્ણ કરો.
એને આ હેને એની રિક્ષામાંથી કાઢી લીધું ઘડિયાળ.
હા,
સેલ પૂરા થઈ ગયા.
એને આ બહુ ગમી ગયું. રિક્ષામાં ઘડિયાળ હતી ને તે દેખી ગઈ. તે હું કથા રમવું હોય તો હાલે. તે કાલની આપી ને તે કાલની એમાં પોરવાણી. ક્યાં પ્રિયલ?
હમ એની
રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને હવાર હવારના. તો આજ તો મસ્ત પવન બહાર આવ્યો.
હમ
અમે કીધું હતું ને તમને કે થોડોક વરસાદ ત્યાં લઈ જાવ, તો તમે લઈ ગયા લાગે. એટલે અમારે જો અત્યારે પોરો મળ્યો વરસાદને, પવન અસલ છે.
સારું સારું લઈ જાવ વરસાદ, અમારા હવે જરૂર નથી. બહુ પડી ગયો અતિશય, વધારેથી વધારે, જરૂરથી વધારે પડી ગયો.
જરૂર તો હોય જ વરસાદની બધાયને, પણ એમ કે વચ્ચે પોરો લઈ લઈને તો આપણે તો સમજાણું કે માણસો તો આપણે ગમે એમ કરીને રહી લઈએ, પાણીમાં આપણે રહી લઈએ બે દિવસ, પણ ઢોરને તો બિચારાને શું છે કે બાર જો આમને આમ પાણી ભર્યું રહે
હમ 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 એનું પડી ગયું.
તો એ બિચારા ઢોર ખાવા ક્યાં જાય? એનું તો બધું પાણીમાં બગડી જાય ને.
હમ તો
આપણે ઘરની ગાય બાંધી હોય તો ઘરની ગાય હોય એ ઢોરને તો આપણે ગમે એમ કરીને ખવડાવી લઈએ.
હમ તો આપડે તો એક ગાય છે.
આપણે ખેતરમાં હોય એટલે હાલો એમ થાય કે વાઢીને નાખીએ.
આપડે તો એક ગાય છે, ઘણાને વધુ ઢોર હોય, એમ તો હાચવણ બધાને હોય જ.
અહીંયા જો આપણે બહારની ગાયો આવતી હોય તો અમે અમારી વાછડી નાખીએ ને એટલે અહીં દેખી જાય, એટલે આપણે ખબર હોય કે અત્યારે એને બહુ ખાવાનું ન મળે, પાણીમાંથી ખાઈ નહીં હા કરે, એટલે આપણે અહીં કોરી જગ્યામાં એને થોડુંક નાખી દઈએ તો બિચારા થોડુંક ખાઈ લે.
હમ હમ હા. હમ
એટલે આપણે થાય એટલું કરીએ. એ એ કર્યું જા, પાછું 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 પાછું, એ જો લે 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 લે, પાછું પાછું પાછું, એ ગઈ જો લે, પાછું કરીએ. એ તને ખબર પડે એમાં?
બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બધા યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બાકી તો જો હવે ઘર ઘરમાં કામ કરીએ છે આમાં ને બાયણે તો નીકળાતું નથી, તે જો બે થોડું જી થા જાજા થોડું થાય એ કરીએ ને બેઠા ઘરમાં પુરાઈ ગયા. બાકી તો હું વાતું કરવી વરસાદની તો આવે બંધ રહેતો નથી.
આજે ફણ ફણ ચાલુ જ છે.
હા, પ્રિયલ જો ઘરમાં રમે ને અમે દક્ષામાં આગા પાછું કરીએ, હંજવારીને પોતું ને જી થાય.
હમ હા, નાસ્તા પાણી કરી લીધા.
હા, નાસ્તા પાણી કરી લીધા ને સાતા વેલા પીવી પી લીધો તો વેલા ઉઠીને વેલો કરી લીધો તો તે.
હમ હવે રસોઈની તૈયારી કરું ને.
આ રસોઈની તૈયારી તો કરી તો અહીંયા જ થાહે ને, પણ જરાક આ થોડુંક આડા અવળું કામ છે ને એ કરી લઈએ એટલે તે પછી કરીએ નિરાંતના.
હમ હવે હાલો હવે જઈએ પ્રિયલ પાસે. પ્રિયલ રમે ને પપ્પા પાસે. પ્રિયલ શું કરે?
પ્રિયલ ઘડીક વાર નીંદર કરી લીધી કાં પ્રિયલ?
આજે ત્યાંથી ઘણી નીંદર ન આવી ને તને?
ઘડીક વાર સૂતી હતી ને તે પછી ઉઠી ગઈ, એટલે પછી બાર ઘડીક વાર રિક્ષાએ રમાડી તો વળી પાછો અહીંયા આવ્યો વરસાદ, તે આવતા રહ્યા અંદર.
હમ
ને હવે જો પ્રિયલ અહીં રમકડા કાઢીને ફેરવા ફેરવશે કે અન્યથી રમવું કે અન્યથી રમવું કે.
ઓહો ઓહો ઓહો, આંખો બંધ કરતી જાય, ખખડાવતી જાય ચુંદડી. તો બપોરનું ટાણું થઈ ગયું ને મા બનાવવા મહિના રસોઈ. તો હવે જોઈએ આપણે આજે રસોઈમાં હું બન્યું. પ્રિયલને હુઈ જવું હતું તે જોઈએ અત્યારે સુઈ ગઈ. બપોર સવારે હુવડાવી ને તો થોડીક વાર જ હુતી હતી, પછી હુતી નહીં, પછી ક્યારની રમતી હતી. તો હવે એને હુઈ જવું હતું તો આરામથી સુઈ ગઈ. તો મા બનાવતા હતા રસોઈ.
તો આવવાનું કામ ક્યાંય નીકળાય તા નહીં, તે કઈ લેવા જઈએ. ઘરમાં હોય એ અટાણે તો બનાવી નાખવાનું હોય ને કાં.
હમ હા.
અટાણે તો જો મગનું શાક બનાવ્યું ને હવે ઘડીએ રોટલા, પછી છાશ બનાવી નાખશે.
હમ જો માએ લોટ ચાર લીધો, નકરી તાવડી મૂકવાની હતી. હું કહું હવે હું છાશ બનાવી નાખું. પ્રિયલ હોતી હુઈ ગઈ.
હા, તે જે એવું કરી. બાકી તો હું અટાણે કઈ ગામમાં તો જવાય નહીં, કઈ લેવાય ને ગામમાં બહુ આવતુંય નથી. ગામમાં અહીં અડધું તો હમણાં બંધ હતું, પણ હવે તો સારું થઈ ગયું છે એમ કે હવે તો આવતું હે શાક, પણ ગયા નથી.
હમ પાણી ભર્યા. હમ હા
દસ બાર દી થઈ ગયા કા, વધારે થઈ ગયા હે, પંદર દી થઈ ગયા.
હા, એટલા દી થઈ ગયા, વધારે થઈ ગયા. હા, તો પછી હવે નિરાતે જાહું તો કંઈક લઈ આવું. ત્યાં સુધી ઘરમાં જીવો આયલા રાખે ને. કાલે તો ઓલું બનાવ્યું હતું ને, મેં થેપલા બનાવ્યા હતા સરગવાના, બહુ મસ્ત બન્યા હતા. હેમાલી ભાભી, અમને તો બહુ ભાવ્યા. તમે thank you તમને કે તમે અમને કીધું, તો બહુ સરસ બન્યા હતા.
તો બપોર પડી ગઈ ને રસોઈ અમારી થઈ ગઈ તૈયાર. જો દક્ષા હવે ભાણે કરે. દક્ષા ફૂલ ભૂખ લાગી ને?
હા હો, બહુ ભૂખ લાગી, કેમ કે આ ઠંડુ ઠંડુ વાતાવરણ હોય ને મને તો બહુ ભૂખ લાગે. તો હાલો હવે ભાણે કરવા માંડું તો બધા બેસી જાય.
હા, દક્ષા જો ભાણે કરે ને માએ એની ખુરચી હવે તૈયાર કરી લીધી.
હાલો. હમ
હાલો હમણાં આવું જ છું એ. કરો.
માં છાશ બનાવતી હતી ને એ છાશ બની ગઈ એટલે કે તમે ભાણે કરો તા તો એ કે હું હાથ ધોઈ આવું.
હમ હમ મગનું શાક છે, રોટલા અને સુધારી ડુંગળી અને છાસ.
હા, ડુંગળી બહુ ભાવે હો કઠોળ ભેગી.
હા, મગના શાક ભેગી ને ભાવે બહુ, ત્યાં અમે સુધારી લીધી. અને આ રહેશે છાસ. છાસ વગર તો મને તો જરાય ન હાલે, આપણે બધાને હાલતું જ નથી, એટલે છાસ તો અમારે હોય જ. તો હાલો બધાય બપોરા કરવા.
બપોરા કરવા વાગી ગયા છ ને જો અમે આજે વરસાદ બહાર આવે એટલે બહાર તો જઈ શકતા નથી. પ્રિયલ ને આટો મરવા ગયા હતા તો તરત વરસાદ આવ્યો તો તરત બહાર આવે અંદર આવતા રહ્યા.
હમ
હવે પ્રિયલ રમે અંદર જાય. પ્રિયલ હોય તો નવું નવું બાબા સૂટ કેવાય, શું કેવાય એને, જો નવું નવું પહેર લીધું.
હા બસ. તો એ તમે જરાક જરાક ભીંજાઈ ગયા, હું ફટાફટ આવતી રહીને તમે
હા, હું જરાક ભીંજાઈ ગયો છો, મારો શર્ટ ને ભીનો હે.
બીજા. તો હગાઈ પેલાનું કેવી લાઈફ હતી તમારી?
મારો તો આમ જ હાલતો, જે આમ પેલા આમ હતો નટણ એમ કા પ્રિયલ?
હમ થોડો ઘણો ચેન્જ તો આવ્યો ને, હું આવી પછી પ્રિયલ આવી, ઈ ચેન્જ તો આવ્યો ને.
હા, એ તો એવું તો આવવાનું જ હોય.
હા, તો પછી ઈ કેટલો ઘણો બદલાવ આવી ગયો. તમે
મારો બદલાવ તો એટલો ન દેખાય, તારામાં જાજો દેખાય.
હું લગા હગાઈ થઈ ને પેલા મારી પાસે મોબાઈલ જ નતો. એક મોબાઈલ હતો ઘરમાં, પણ હું હાવ ઓછો વાપરતી. મને મોબાઈલમાં કઈ ખબર જ ન પડતી.
એટલે
મને કઈ બહુ એટલો બધો શોખ જ નતો કઈ ન ફોટા પાડવાનો કે ન કઈ આમ આ આ સોશિયલ મીડિયામાં શું છે એમ બધું બહુ કઈ ખબર ન પડતી કે એમાં ફોટા મૂકવા કે શું થાય કે એ કઈ ખબર ન પડતી. પણ એમ કે બસ મન ન માનતું કે નથી કરવું. પણ અત્યારે તો હવે વાંધો નથી.
અટાણે હવે બધાય જોવે દક્ષાને.
હવે મને બધા જો પેલા મને હરમ આવતી કે આ બધું શું છે, ફોટા મૂકીએ તો. હા કા તો એવું બધું હતું. હા, પછી આમ તો પછી તમે મને ફોન આવ્યો હગાઈ પછી પછી મેં એમાં મારી બેને કરી દીધું હતું વોટ્સઅપ ને, પછી મેં તમને હાય મેં પેલું મોકલ્યું હતું.
એ તો ઠીક, પણ
પછી મારી બેને મને ધીમે ધીમે બધું શીખવાડ્યું, પછી હું બધું મોકલતા.
પેલું હાય મોકલ્યું ને એ નંબર આપ્યા મેં, પછી હું હુઈ ગયો રાત્રે અગિયાર વાગે. સવારે ઉઠીને જોઉં કે આ જેના નંબર માંથી હું કહું હાય લખેલું આવ્યું કે નહીં. પછી મને સાંજે ખબર પડી કે આ તો આન્યા મોકલ્યું હતું.
ફોન
ને હું તો હુઈ જાય તો દસ વાગે એટલે મને નીંદર આવતી તો હું હુઈ જતો.
હા, પેલા એ તો વેલા હુઈ જતા, હવે તો એડિટિંગ નું બધું કરવાનું હોય, પછી આ છોકરું એ બધું હોય.
હવે તો વિડીયો એડિટ ને કમેન્ટ ના જવાબ ને એ બધા દેતા એટલે હમણાં ડેઈલી બાર તો વાગે જ છે રાત્રે.
હા, ના પ્રિયલ ક્યારેક દસ સાડા દસ વાગે જાગતી હોય તો એને અમે બે રમાડતા હોય, એવું હોય. તે એવું એલા કરે. તમે
પણ ઓલા એ તો ઠીક, તે કેટલા છોકરા રિજેક્ટ કર્યા હતા એ તો કે કેટલાક જોવા આવ્યા હતા?
એમાં તો એટલું બહુ જાજુ યાદ નથી, પણ દસ બાર તો હશે જો, એટલામાં રિજેક્ટ કર્યા પછી મેં આને ફાઇનલી પસંદ કર્યા. તમારી પસંદ કેવી છે કોમેન્ટમાં કહેજો બધાએ. આમ તો મારા પ્રમાણે તો બરાબર છે બધું. તમને અમારી છોડી કેવી લાગે એ પણ કોમેન્ટમાં કહેજો બધાય. તમે કેટલી છોકરી જોવા ગયા હતા?
દક્ષાએ તો દસ બાર ને રિજેક્ટ કર્યા છે, પણ હું તો જોવા ગયો ને દક્ષાને એટલે પસંદ કરી લીધી.
હમ.
પેલી જ છોકરી હું જોવા ગયો તો
મા અને મારા ફઈ ઈ બેનપણી હતા. એમાંથી આ માએ કેવડાવ્યું હતું કે કેજો, તે બે જગ્યાએ જોવા જવાનું હતું ને તમારે, એ બે જગ્યાએ કેવડાવ્યું.
બે જગ્યાએ હતું.
પછી તમે હું ક્યાંનું નક્કી કર્યું કે અહીં જાવ કઈ? તો પેલા તમે અહીંનું નક્કી કર્યું, કેમ કર્યું હતું? હું વિચાર હું કર્યો હતો?
હા, વિચાર કઈ નહીં, બે જગ્યાએ હતું એટલે પેલા બેની ફઈએ કીધું કે અહીંયા છે ને એક બીજી જગ્યાએ જવાનું હતું, એ બીજા ગામ હતું.
હમ. હમ. હા.
એટલે હું પોરબંદરમાં ને પોરબંદરમાં હે તો ત્યાં પેલા ચાન્સ લઈએ, નજર ત્યાં ટ્રાય પેલા કરી લઈએ. એટલે પેલા ત્યાં ગયો તો ત્યાં જ આપણું પેલી જ વારમાં ફાઇનલ થઈ ગયું.
પેલા અહીં જોઈ આવી. એકેય છોકરી
એટલે બીજે ક્યાંય જોવા જવાની જરૂર જ ન પડી.
એકેય છોકરી જોવા નથી ગયા, પેલી જ વારમાં ફાઈનલ થઈ ગયું એનું.
એટલે હું તો એક જ દિવસ પેલે જ દિવસે જોવા ગયો ને બીજા દિવસે આપણે તો જવાબ આપી દીધો હતો.
હા ઓ બે દિવસ, બીજો દિવસ, બે દિવસ પછી જવાબ આવી.
હા, એને વાર લાગી હતી રિપ્લાય આવતા
અમે ધીમી ગતિ વાળા છીએ થોડાક એટલે.
અઠવાડિયું.
હા, એ હાઈ લખતા મને આવડતું નહીં, મોબાઈલ જ હું સાવ યુઝ જ ન કરતી. હવે તો એજ મને ખબર નથી.
સોશિયલ મીડિયા શું છે એ જ એને ખબર નહોતી. પછી હું મૂકતો સ્ટેટસ ને ફોટા ને તો મને ના પડતી કે ક્યાંય મૂકતા નહીં.
પછી
એટલે એવું એવું તો લગભગ છ મહિના સુધી મેં ક્યાંય મૂક્યા નતા ફોટા.
હું એમ એ એવું એવું ના પાડતી કે
હું એડિટ કરીને ફોટા એને દેતો.
હા, એ તો તમે તો મારા કેટલા બધા વિડીયો બનાવેલા છે, મારા કેટલા બધા ફોટા એને બનાવેલા છે મારા સરસ સરસ મસ્તીના. એમાંથી હું બહુ ખુશ થઈ જતી. એવા એડિટિંગ એવું સરસ બહુ કરેલું છે. અત્યારે આમાં કરો છો એ વિડીયો હજી એના મોબાઈલમાં છે.
એ હજી વિડીયો પડ્યા આપણા ફોનમાં.
હું ક્યારેક ક્યારેક જોતી હોય તો ક્યારેક એકાદા બે મૂકજો આમાં, તો બધા એનો પણ એન્જોય કરે. સારા સારા બધા સારા છે. કેટલા બધા બનાવ્યા, સાઠ બનાવ્યા લગભગ મારા ખ્યાલ પ્રમાણે. અત્યારે એટલા બધા તો હશે. ઈ જો બધા અમારા સગાઈના લગ્નના ને ઘણા બધા એમ ફરવા ગયા હોય ને એ બધા ઘણા બધા. પેલા એ કઈ એટલો બધો શોખ નતો, પણ પછી એમનો સાથ મળ્યો તો જો.
એટલે ટૂંકમાં હું સોશિયલ મીડિયામાં એને કઈ ખબર ન પડતી ને ફોનમાં કઈ ખબર ન પડતી, એટલે પછી આ બધી હું બનાવતો ને એને મોકલાવતો ને એ જોતી ને પછી ધીમે ધીમે એને બધી સમજાયું કે આવી રીતના હોય ને સોશિયલ મીડિયામાં આ રીતના
હમ. હમ. હમ.
આ આપણા
ઓળખાણ થાય ને એટલે પછી આ યુટ્યુબની ચેનલ તો આપણે લગ્ન પછી આ બે વર્ષે છે ચાલુ કરવાનો મેળ આવ્યો, એટલે હવે કર્યું આપણે.
હમ હા, અને આ વિડીયો એડિટિંગ પણ એ જ કરે છે રાતે જાગીને, અને કોમેન્ટના જવાબ મને પૂછી પૂછીને દેતા હોય, એને એને ઠીક લાગે એમ દેતા હોય ને મને ઠીક મને પૂછતા હોય, આપણે ઠીક લાગે એમ દેતા હોય.
હા, જેને લગતી કમેન્ટ હોય એને કહું કે આ તમને લગતી છે, માને લગતી હોય તો હું માનું કહું કે માં આ કમેન્ટ તારા માટે છે.
હા, હું કોમેન્ટ પણ બધી હમ
ઘણા કહેતા હોય કે માસીને જય શ્રી કૃષ્ણ કહેજો, ઘણા એમ કહેતા હોય કે પ્રિયલને અમારા વતી લાડ લડાવજો ને રમાડજો ને.
હા હા, હું બધી બધી કોમેન્ટ હું વાંચતી જ હોય.
દક્ષા એના મોબાઈલમાં બધી કમેન્ટ વાંચતી હોય, હું આ આપણે જે શૂટિંગ કરીએ એ મોબાઈલમાંથી કમેન્ટના જવાબ દેતો હોય.
હમ હમ અને આ ફોન આવી ગયો પછી, આ વ્લોગ ચાલુ કર્યા પછી એમની પણ બહુ આમાં મહેનત છે, વિડીયો ઉતારવામાં, શૂટિંગ કરવામાં, એડિટિંગ કરવામાં ખાસ બહુ મહેનત છે. તો બધા બહુ સપોર્ટ કરજો. હા, અને હા, હવે તો પછી અત્યારે થોડી ઘણી
હા, એડિટિંગમાં આપણે શીખવું હોય તો થોડીક પેલા જાણકારી તો લેવી પડે ને. ને આપણે ચાલુ કરવા હોય વિડીયો વિડીયો ચાલુ કરવા હોય તો એના વિશે પેલા થોડું જાણવું પડે.
હા, બહુ મહેનત મહેનત તો કરવી જ પડે આપણે પણ હમ મહેનત તો આપણે કરવી જ પડે ને બધી રીતે.
કારણ કે આપણે જે વિડીયો શરૂઆતમાં નાખવા અપલોડ કરવા હોય તો એ વિડીયો કઈ રીતે એડિટ કરીને આપણે અપલોડ કરીશું તો બધા લોકોને જોવા ગમશે ને શરૂઆતથી જ આપણી ઇમ્પ્રેશન સારી પડશે.
હમ હમ હમ
એના માટે લગભગ મેં મહિનો દિવસ અગાઉ પેલા એડિટિંગમાં ને બધું ચેક કરી ને જાણ્યું હતું ને પછી આપણે
હમ અને આપણા વ્લોગ, આ ડેઈલી family vlog છે એ બધાને બહુ ગમે છે, એ બહુ અમારા માટે સારું કહેવાય અને ખૂબ ખૂબ તમારો બધાનો આભાર પણ અમે માનીએ છીએ.
હા તમને લોકોને અમે એટલે અમને હવે આમ અંદરથી થોડીક એવી ફિલિંગ આવે કે ના ના આપણે જે મહેનત કરી ને એ મહેનત આપણે થઈ
હમ હમ બધા લોકો એટલો સપોર્ટ કરો છો એના બદલ પણ તમારો ખૂબ ખૂબ આભાર.
ને આગળ પણ આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો.
જો અમે આવા જ વિડીયો બનાવતા રહેશું. આ અમાર ઢીંગલું ને હવે સુઈ જવું છે.
હાલો તો હવે પ્રિયલને જો સુઈ જાવ કે આપણે બીજી વાતો પછી ક્યારેક પાછી કરશું.
હમ
અત્યારે પ્રિયલને પુરાવી દઈએ ને વિડીયોને આપણે દક્ષા હવે અહીંયા એન્ડ કરીએ.
હા,
તો મળશું ફરીથી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
મહાદેવ.